ઓટવાની હાડી હું ઘણા ટાઈમ દિવાળી પહેલા લાવતી હતી, ત્રણ જ લોટ આવી હાડી, પછી બંધ થઈ ગઈ હતી. મારા ભાઈના ઘરે દીકરી નાની થઈ છે. આજે બે કેટલા વાગે નાની ખબર નથી, મારા સગા ભાભીનો ફોન આવ્યો હતો. આજે તો હજી બપોરે માંડ્યા જ છે, એટલે 70-80 સૂટ બન્યા છે. થોડા ઘણા સાંજે બનાવશું. એટલે અત્યંતા બેનને આપણે ગુડ ન્યૂઝ કીધું નથી, તો અત્યંતાને અને ફેનિલે આપણે ગુડ ન્યૂઝ કહી કે એમના મામાની ઘરે નાનું નાનું બાવ આવ્યું.
હું આવી ગયો ને તમારે જવાનો ટાઈમ થઈ ગયો.
હા, અમારે નાઇટ છે એટલે જવું પડે. આગળ 8 વાગે ઓલા કારીગરો છૂટે એટલે અમારે મશીન સંભાળી લેવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. આપણે જો મસ્ત મજાના જમી કરી લીધું, નાસ્તો પાણી કરી લીધું છે આપણે. અને હમણાં તો શું છે, બપોરે જ આપણે વ્લોગનો હમણાં મેળ આવે છે. તો બાળકો આપણે બે સ્કૂલે વહી ગયા છે ભણવા અને આ અમારે જો આ કામ લઈને બેસી ગઈ. શું કરશો તું?
રીલુનું મેચિંગ ગોતું છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધાય મજામાં છો આશા રાખું છું. માતાજી રમેશ બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. ફૂલ નથી બોલવું, નગર પાછા તમે એમ કહો કે સોનલબેન બહુ ખાસ બોલે છે એમ. એટલે ધીમે ધીમે હું તો રીલુનું મેચિંગ ગોતું છું. આપણે ઓલા સૂટ હતા ને પેલા, એ પૂરા થઈ ગયા છે, એમાંથી થોડાક રહ્યા છે હજી. એ કેટલો 250 નું હતું, તે 250 નો થઈ ગયા. અને હવે આ સડાવ્યા છે પાછા, તો બીજા આવ્યા છે તો બીજા લઈ આવી. ધીમે ધીમે કામ તો કરવું પડશે આપણે. 100 રૂપિયાનું થઈ જાય.
એ બરાબર છે.
અને આમાં પેલા બસારાની ઘણાની કોમેન્ટ હતી કે તમે સાડીમાં કઈ રીતના કામ કરો છો, હું કામ કરો. પણ એ સાડી છે ને મારે કેટલા ખબર, ત્રણ જ લોટ આવ્યા. જે ઓટવાની સાડી હું ઘણા ટાઈમ દિવાળી પહેલા લાવતી હતી, ત્રણ જ લોટ આવી સાડી, પછી બંધ થઈ ગઈ હતી. એટલા માટે સાડીનું હું મારે તમને કેવું, એટલે મેં કઈ જણાવ્યું નહોતું. અને પાછા સૂટ ધીમે ધીમે, આ તો હું ટાઈમ પાસ કરું ધીમે ધીમે એમ.
આ તો બધું ટાઈમ પાસ કરવાની જ વસ્તુ છે, આમાં તો કઈ બહુ.
ના ના, એમ તો લટકણની હાડી આવશે, પણ એ ભાઈના છે ને કાકા ઓફ થઈ ગયા છે, એટલા માટે એ દાડામાં ગયા છે, પાયસમમાં ગયા છે, એટલા માટે લટકણની હાડી નથી આવતી. નકર લટકણની હાડી હોય ને તો આપણે હો હાડીમાં 500 રૂપિયા કામ થઈ જાય એમ.
એમાં કામ થઈ જાય આરામથી.
હા, કામ તો આમાંય થઈ જાય, પણ વાંહે હંકેલવા વાળાને જોઈએ એમ. પણ 100-150 નું થાય, બીજું હું ન્યા એમ ધીમે ધીમે કરીએ, હાવ બેહવું કરતા.
ના ના, બરાબર છે.
પછી મા મહિનામાં લગ્ન આવશે, ખરીદી શરૂ થાય તો આપણે ક્યાંક આમાં હશે તો થાય, નકર શું કરશું.
હા તો સારું, લે કામ કરવા માંડ તું તારી.
અને ગીતાનો ફોન આવ્યો હતો, પાલટી હાળી ગીતા એટલે મારી નાની બેન છે, તમે આગળના બ્લોગમાં બધે જોઈ જ છે.
હું પાર્ટી? હમ
એનો ફોન આવ્યો હતો આજ 10, 10:30, એ કે પાલટી.
હા,
મેં હે નહીં કે લે કે યુટ્યુબ નું પેમેન્ટ આવ્યું તો હા, આપણે કઈ પેમેન્ટ ની પાલટી હોય. તમે કોઈ એમ કે તમે બધા કેટલા હારા હારા આશીર્વાદ દીધા એમ, પણ હાળી છે તો એટલો હપ્તો બને. મેં કીધું પાલટી વાળાને ફોન કરો એમ કીધું.
સાચી વાત છે. એમ કે તે અમને કેટલી પાર્ટી દીધી હતી હે? આવવા દે મારી ઉપર ફોન.
એવું છે, મેં કીધું, મેં પાર્ટી દઈને એમ ફોન કરો મેં કીધું.
હા
એ કે નહીં લે, તમે કહેવાય ને તમે કે વિડીયો બનાવશો તમને કેવું પડે. મેં હા આપી હક લાગે આપણે છે ને સારું. મેં ચાલો પાર્ટી દઈ દે હું કહું.
<laughs>
ગળા મોઢા કરાવી દે હું ચોકલેટ લાવીને બધાને રૂપિયા રૂપિયા વાળી, બીજું હું.
હા, એ તો એમ જ હોય ને.
આમ તો છે ને હમણાં છે ને આપણે ઓલો પિસ્તાળીસ ચોકલેટ નું પેકેટ નથી આવતું, એ ઘેર રાખવું જોઈએ, પાર્ટી માંગે એટલે મીઠા મોઢા કરાવી દેવાય બધાને.
હા હા, તો બરાબર છે.
તો જો સૂટ બનાવીને આપણે બે ગયા છે ઘડીક પોરો ખાવા, કારણ કે ફેનિલ હતી અને તને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. થોડી વાર છે એમ તો હજી કલાકની, પણ આપણે સૂટ બનાવી નાખ્યા, થોડાક હંકેલી નાખ્યા. જો અહીંયા પડ્યા ને આ એટલા ઘડી મારી દીધા, બા અહીંયા ઘડી મારે છે. જો આ રીતના હંકેલવાના આવે, જો હંકેલે છે ને આમ હંકેલવાના. અને આ બધા બનાવેલા છે. અને અમારા જો એક ખુશખબરી છે અમારા ઘરે, કારણ કે મારા ભાઈના ઘરે દીકરી નાની થઈ છે. આજે બે કેટલા વાગે નાની ખબર નથી, મારા સગા ભાભીનો ફોન આવ્યો હતો કે આપણે લક્ષ્મીજી આવ્યા એમ, એક ભત્રીજી વૈધા એમ. તો કઈ વાંધો નહીં, congratulation ભાઈ અને ભાભીને આપણે બ્લોગમાં કહી દઈએ, કારણ કે એ લોકો તો દેહમાં છે, અહીંયા નથી, પણ હમાસર આવ્યા હતા તો કાંઈ નહીં સારું. અને કેમ છે કેમ નહીં આપણે પછી ખબરનો ફોન કરી નાખશું, અત્યારે તો કાંઈ નથી કરવો. તો આજ નાની થઈ જ છે હજી, એટલે અત્યારે ટાઈમ હોય ન હોય તો આપણે સાંજે કાં પછી પપ્પા આવશે ત્યારે ફોન કરી નાખશું. તો સારું હાલો આપણે સૂટ બનાવવા મળીએ ઘડી, ફીલ હતી અને લેવાનો ટાઈમ થઈ જાય ક્યાં. અને બાજુ હંકેલવા મળ્યા. કિશોરની ઘરે દીકરી નાની થઈ.
કિશન કે દીકરી નાની થઈ એમ ને?
હા, બારી દઈ ગયો ને થોડોક અંજવાળો આવે છે. તો આમાં બારીએથી થોડોક પ્રકાશ આવે ને એટલે બાનો ચહેરો હરખો દેખાય નહીં. બસ રેડી લ્યો, રેડી રેડી થઈ ગયું લ્યો હવે. હા સારું, તો અહીં સૂટ હંકેલવા મળ્યા, એ ભલે હંકેલતા. તો સારું હાલો આપણે ઘડીક હંકેલવા લાગી કા બનાવવા મળી કા હંકેલવા મળી, બેમાંથી એક કામ કરવું જ પડશે. તો હંકેલવા મળે એટલે હંકેલાઈ જાય. ફેની અત્યંત આવે ને એટલે બહુ ઓલું ન થાય, કારણ કે તમને ખબર જ છે અમારો રૂમ નાનો છે એમ. તો હંકેલ નાખી પેલા શૂટ આપણે. તો આપણે જો આ બધા સૂટની ઘડી મારી દીધી છે. હવે બાંધવા મળ્યા છે બંડલ, 27 27ના બંડલ બાંધવાના હોય તો આપણે ફટાફટ બંડલ વાળી નાખીએ. તો આ રીતના બધા બની ગયા છે, અને બંડલ વાળવા પડશે. બગા આવે છે. અને બંડલ વાળીને આપણે કરવાનું છે બાજરીનું દવણું. તો પેલા બધા સૂટના બંડલ વાળીને બાજરીનું દવણું કરી નાખું, પછી ફેનીને અત્યંત લઈ આવું. અને જો કામ કરવું હોય તો થોડી ઘણી મહેનત તો કરવી જ પડે આપણે. હેલા કરે ધીમે ધીમે. અને આની શું રેન્જ આવે છે હું કહું તમને. કાલે મેં 200 સૂટ બનાવ્યા હતા અને આજે તો હજી બપોરે માંડ્યા જ છે, એટલે 70-80 સૂટ બન્યા છે. થોડા ઘણા સાંજે બનાવશું એટલે 100-150 તો આજે બની જાય. તો કાંઈ નહીં, કાલે 200નું, આજે 150નું, એમ કરતાં કરતાં ધીમે ધીમે કામ થાય. રોજની ગણતરી કરીએ તો આપણે ઘણું 2-3 હજારનું થાય તો લાટ નથી આવતું, તો શું કરવાનું હોય? તો કાંઈ નહીં, હાલો હવે બીજા વધ્યા છે ને આપણે બંડલ વાળ નાખીને આ રીતના મસ્ત બંડલ વાળવાના હોય. જો સરસ કોટનના છે એટલે બંડલ સારા વાળે છે. તો હાલો આપણે બાજરીનું દવણું કરી નાખું. તો જો આપણે બાજરીનું દવણું કરી નાખ્યું છે, મસ્ત બાજરી લઈ લીધી છે અહીંયા, જો સરસ મજાની.
કેટલી મસ્ત છે. બાજરીનું દવણું કરી નાખ્યું, થેલી લઈ લીધી, દૂધ લેવાનું છે, બાજરીનું દવણું છે, ફેનિલ અને અત્યંતા બધાને લઈ આવવાના છે. તો હાલો હવે આપણે જઈ લેવા. સૂટનો જાય થપ્પો મારી દીધો. અહીંયા બાજરી થોડીક વધી હતી ને એ આમાં કાઢી લીધી, થોડીક ભલે પડી, મેં કીધું બધી નથી દળાવી, અડધી દળાવી અડધી બાકી છે. હું જાઉં બાજરી દળાવતી આવું
હા, બાજરી દળાતી દૂધ લેતી.
અને ફેનિલ અત્યંતાને લેતી આવું. હારું હાલો તો આપણે જઈએ હવે નીચે. ફેનિલ ને અને અત્યંતાને લઈને વહી આવીશું. ફેનિલ અત્યંતા વહી આવશે, અત્યંતા બદલાવા મળી છે કપડાં અને આપણે તો દવણું દળાવીને વહી આવશે. બાજરીનો લોટ આવી ગયો, આ બાજરી પડી રહી અહીંયા, ભાભી ગયા છે અહીંયા. અને ફેનિલ તો તમને કહું ધાબે વયો ગયો, કેટલી ઉતાવળ એને. કપડાં બપડા બદલી નાખ્યા, પાણી પાણી પી લીધું, હાથ પગ ધોઈ લીધા, એ ગયો છે ધાબે. અને આપણે રસોઈ બનાવવાની તૈયારી કરવાની છે. મારે બનાવશે આખા રીંગણાનું શાક. ખાવું હોય તો ઘણા ટાઈમ પછી અમે રીંગણાનું શાક બનાવીએ છીએ, કારણ કે રીંગણા મોંઘા જ એટલા છે. તો સારું હાલો આપણે ફટાફટ રસોઈ બનાવવાની તૈયારી કરી નાખીએ.
હવે કેવા છે? હવે કેવા છે રીંગણા?
હો તો એ મોંઘા જ હોય ને.
મોંઘા છે હવે.
એ ક્યાં ગયો તો?
અત્યંતા પૂછે છે મોંઘા છે રીંગણા એમ. તો સારું હાલો આપણે હવે શાક બનાવી નાખીએ. તો જો કાલે હું હેતુને લઈને આવી હતી ધાબે અને આજે ફેનિલ લઈને આવી છું. લાવી નથી પણ ફેનિલ તો ક્યારનો વહી આવ્યો છે, કાલે ગયો તો એ સેવામાં. અને આપણે અત્યંતા બેનને આપણે ગુડ ન્યૂઝ કીધું નથી, તો અત્યંતાને અને ફેનિલને આપણે ગુડ ન્યૂઝ કહી કે એમના મામાની ઘરે નાનું નાનું બાવ આવ્યું છે એમ. જો અહીં બેન પર બે ઊભા રહી ગયા છે. અત્યંતા કિશોર મામાની ઘેર દીકરી નાની થઈ.
હા. હે?
હા
અસલીમાં?
હા બપોરે.
અરે વાહ.
હા હો, તમારે એક મેમ્બર વૈધો હારે રમવામાં.
હા હા.
જો એ અહીંયા હોય તો નહીં આપણે અહીંયા, પણ ક્યારેક ક્યારેક હવે આપણે યાર નાનું બાવ વધ્યું છે તો હું કહું તમને. તો સારું હાલો હવે નીચે જઈને રસોઈ બનાવવાની છે, આપણે જઈએ હવે નીચે.
સારું ફેમિલી, જો આપણા કારખાને ઘરે આવી જશે અને મારા હાળાની અહીંયા બેબીનો જન્મ થયો છે. congratulation.
Thank you. હું ખાઈ બની ગયું?
હા હો,
ભાઈ તો હતી જ તે, પણ એના ઘરે પેલું બાળક છે એટલે એ લોકોને ખુશી હશે એટલે બહુ આપણે આગળ ફોન કરશું.
હા
થોડી ખબર પડશે.
સાચી વાત છે.
કાકીને ફોન કરું, મારા કાકાનો દીકરો થાય છે ભાઈ, મારા ભાઈની ઘરે નાની નાની બેબી નાની થઈ છે કા.
બેબી. અને આ વર્ષ તો કોને ખબર બેબીનો જ છે હો, બહુ એટલે બહુ. જ્યાં જો ત્યાં અમારા અંડર 4-5 બેબી જ નાની થઈ બધી. અને હું જો અત્યારે કારખાને ઘરે આવી આવ્યો અને મારા પપ્પાને કારખાને જવાનો ટાઈમ થઈ ગયો.
એક આવે ને એક જાય.
હા એ ગયા કે છે?
કોણ પપ્પા વહી જાય છે.
હા
છે.
જો એમનો ટાઈમ થઈ ગયો છે હવે કારખાને જવાનો. જો હું આવી ગયો ને તમારે જવાનો ટાઈમ થઈ ગયો.
હા, અહીંયા શું? હા, અમારે નાઇટ છે એટલે જવું પડે. આગળ 8 વાગે ઓલા કારીગરો છૂટે એટલે અમારે મશીન સંભાળી લેવાનું.
ઠીક, હજુ 7:30 વાગ્યા છે.
શેઠ સવારના 8 વાગ્યા સુધી.
હા 8 થી 8.
હા, છે 100 હાથ કારીગર આવી ગયા છે. હવે ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે નાઇટનું. બીજા કારીગર આવી જાય, સોમવારથી પૂરો થઈ જાય.
તો સારું કહેવાય. કાંઈ નહીં, સારું ફેમિલી. હવે જો આપણે જમવાનું થઈ ગયું છે અને આવી જાવ જમવા. અને ખાસ કરીને આગળ તમને બતાવું ને, આ શું કરે છે ને આ બધા મને કાંઈ ખબર નથી પડતી. શું કરો છો તમે બધે?
અમે પિનલ કેમેરા બનાવી છે, એ અમારો પ્રોજેક્ટ લઈ જવાનો.
એવું છે?
હા,
હવે જોઈએ હવે કેવી રીતના બનાવે છે.
આ જો એક ભાગ તો તૈયાર થઈ ગયો કેમેરાનો.
અત્યારે જો ને
હા,
હવે આ બીજો ભાગ છે જે બનાવવાનો છે.
હા,
એ જો આની અંદર ફિટ થાય ને એટલો મોટો આ બનાવવાનું છે. જો આ થઈ ગયું ફિટ.
બરાબર. હા,
હવે આવી શકે છે.
આટલો મોટો ભાગ કરવાનો છે.
હવે આ બીજા ભાગના એ ચોંટાડવાનું છે અને આમાં એક કાણું કરવું.
સારું સારું બનાવે રાખો. અને તમે શું જોવો છો એ બનાવી?
હું આજે નહીં કચરો વેરો જોઉં છું. કચરા કેટલા વેર્યા જો, દક્ષ ને ફેનિલ નો આજ હોય.
<laughs> કા
અમારે લેસન થઈ ગયું ને હવે હંકલું છું.
એવું છે? હા, તે સારું ફેમિલી, હાલો હવે આપણે જમી લઈ અને તમે પણ આવી જાઓ જમવા. તો આ છે ને ફેમિલી, હવે એના કાકા કાકીને ફોન કરે છે, તો જોઈએ શું રિએક્શન આવે છે, એ શું કે શું નહીં. જો
હા સીતારામ, લાવો જલેબી. સે તો હારું ને મા દીકરીને.
હા હો, સારું છે.
ઠીક, શું કરો તમે?
અમે જો દવાખાનાથી અહીંયા ગારિયાધાર આવ્યા છે.
ઠીક છે તો હારું ને બધાયને.
જો અહીંયા છે દેશમાં, આપણે congratulation જો કરી દીધું
ઠીક, આ તમાર જમાઈ congratulation કે કયો તો thank you એમ કહી જો.
અને પહેલી જ વાર.
Thank you. અમારો ભાઈ દીકરી ઈ છે ને દીકરો ઈ છે.
એટલે એવું કઈ થોડું હોય લે. મેં લાયકો ફોન કરું, શું કરે એમ.
હવે એ ભલે એના કાકીની હારે વાતો કર્યા કરે, કાંઈ વાંધો નહીં.
નરવી કેટલી છે ધોળી ફૂલ.
હવે હમાસર બમાસર પૂછી લઈ. અને હવે ફેમિલી આજનો વ્લોગ છે ને આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અમે વિડીયો બનાવી નાખ્યો આવી એમ
તો હારું ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
પડે ને અમને ફોટો બોટો મોકલજો તમે સ્ટેટસ બેટસમાં મૂકી.